તો હાલો મિત્રો, પાડા તો આપણે બંધાઈ જાય, પણ આ ગેટ પાછળનું બાંધવાનું આવે ને તો આટલી મહેનત કરવાની આવે.
જો
આટલું આટલું પાડા ચડાવવાનું આવે. ટ્રેક્ટર હાંકીને આ છોડ દે આટલું, એટલે બધું ઢાળી ઢાળી આપણે લીધું અને આ બધી ધૂળ ખેંચવાની આવે.
કેટલું કેટલું ધૂળ ખેંચવાનું,
એટલે મિત્રો કાઠું કામ છે. હા, પાછું આ તો કરે એનું કામ છે, બાકી તો
કોઈ ભણે નહીં કોઈ.
વાલ બોડી અળગી થઈ જાય, ડબડાનો વાર જ નહીં આવે એવું છે મિત્ર. તો વરસાદ નહીં પડતો ને એટલે આપણે આવું બધું પાળા બાંધીને કમ્પ્લીટ કરાવવું પડે, પછી પાવાનું જ આવે. તો આવડું છે કપા, આવડું આવું એમ છે, મીડિયમ મીડિયમ. બે બે ત્રણ શર્ટ પહેરે ને એ મસ્તીના, પણ ગરમી થઈ જાય. બુસ્કટ લઈ આવો, બુસ્કટ. અને સાડા સોનો ટાઈમ થઈ ગયો, એટલે હવે કાલે થોડુંક બાંધવાનું રાખીશું આપણે. અને પાણી પાણી પછી જોઈએ રાતમાં શું થાય, વરસાદ પડે કે નહીં પડતો. અને ના પડે ને તો પછી પાણી ચાલુ કરી દેવાનું એવું છે મિત્રો. તો હાલ આપણે આટલો છે કપા. જમીન અને જગ્યા પ્રમાણે છે કપા, કે કે થોડુંક વધારે મોટો એવો છે મિત્રો. પણ થોડુંક મોડું થઈ ગયું, વહેલા ચડાવવાના હતા થોડાક પાડા એવું છે મિત્રો. તો પહેલાં ધુર્યો હતો, ધુર્યો હતો એટલે પહેલાં અહીંથી પાયું, પણ હવે ડાયરેક્ટ ડાયરેક્ટ પાણી આવે હોહરે હોહરું, એટલે હવે શેડથી નાકું વાળવાનું એવું છે મિત્રો. તો અમારા કપાસની કોમેન્ટ કરજો મિત્રો, અમારો કપાસ તમને કેવો લાગે, સરસ લાગે કે નહીં, અને કેવડો છે કપાસ અને તમારી બાજુ કેવડો થયો, કોમેન્ટ કરીને કહેજો મને, બરાબર. હા, અને મિત્રો આપણે આ શું છે, આ વાળ આવી ગઈ ને વંડી, વંડીના હિસાબે અહીં બહુ ગરમી થાય, એટલે શર્ટ આપણે અહીં પહેલાં ટાંગી દીધું, શર્ટ લીમડે કમ્પ્લીટ.
શું છે, ગરમીના કારણે ટાંગી દેવું પડે આસન અને જોતું રહેવાનું પાછું, નકર હમણાં બધું ગરમીના લીધે કંઈક એરા બેરાનું બધું પ્રોબ્લેમ રહે. તો આ છે આપણે કંટોલી. આ બધા વેલા દેખાય ને, આ કંટોલીના છે બધા. એ શાક માટે ઉપાધિ નહીં, થોડોક ટાઈમ કાઢીને આવી જવાનો ગોતવા, એટલે અમથા અમથા પાંચસો પાંચસો આવી જાય. જરૂર પૂરતા લાવવાના, બાકીના એ ચકલી બકલી થાય, મજા નહીં. તો મિત્રો, હવે ધૂળ ખેંચી ખેંચીને થાકી ગયા, એટલે હવે આપણે વિરામ લઈ લઈએ. બીજું કામ આવતીકાલે, કારણ કે ધૂળ ખેંચવાનું એટલે જેવા તેવા માણસનું કામ નહીં કહેવાય, ખેંચી પણ નહીં શકે. સારા માણસોનું કામ છે ધૂળ ખેંચવાનું. તો હા, થોડોક પહેલો કપાસ મેલો ને એટલે વધારે મોટો લાગે, ઓલી બાજુ નાનો છે, પણ એ નાના નાના પાડા સડી ગયા એવું છે. અને વરસાદ તો આવું છે વાદળ, પણ રોજ આવું વાદળ કાઢે પણ વરસવાનું નામ લેતું નહીં. એક બે એક બે ત્રણ ચાર પાંચ છાંટા પડી જાય, લાલચ આવી જાય કે વરસાદ પડે પડે એમ, પણ વરસાદ પડવાનું નામ નહીં લેતો. હવે ના છૂટકે પછી પાવું પડે, લાંબો સમય થઈ જાય, હાંકી બાકી કમ્પ્લીટ એટલે પછી પાણી પડે ને એટલે છોડનો વિકાસ નહીં થાય, એટલે વિકાસ નહીં થાય ને એટલે અટકી જાય. એટલે આવશે મિત્રો. તો આ મગફળી છે, મગફળી મગફળી અને આ મગફળી છે, પણ આમાં પાલા નજર આવે ને, પાલા પાંદડા કેવા થઈ ગયા, બળેલા જેવા નહીં લાગતા? બળેલા જે આવશે ને આ બધા પાંદડા દવા મારી પાછા પાડવાના, એટલે ખોખીની હાઈટ નહીં થાય, આટલા ને આટલી રહે. મગફળી ઉછરે નહીં વધારે, એના કારણે આ દવા મારી. એટલે નાની છોડ જેટલા નાના હોય ને એટલે મગફળી સારી થાય એટલે. અને થોડીક હાઇટમાં વધી જઈએ, એટલે હાઇટ ઓછી જોવે મગફળી. ખાતર બાતર નાખીએ એટલે હાઇટ વધી જાય.
આ રીતના કમ્પ્લીટ હાંકીને રેડી છે, એટલે આપણે હવે બાંધા કરવાનું, એક બે દાડા બાંધવાનું, પછી પાણી ચાલુ કરી દેવાનું પાછળથી, એટલે મજાનું આવ્યા કરે, વાયડા કરવાનું. વરસાદ નહીં પડે એટલે પાણી ચાલુ, અને વરસાદ પડે એટલે બીજું બીજું કામ કર્યા રાખવાનું. આ ખોકી મેં નીંદવાનું, મગફળી મેં નીંદવાનું, બધું ચાલે એવું છે મિત્રો. તો આવશે. આ થોડોક પાછળનો કપાસ છે એટલે થોડોક નાનો છે, નાનો છે. આવશે મિત્રો હળવદની લાઈફમાં, હળવદની લાઈફ સ્ટાઇલ આવી છે આપણી. કારેક શર્ટ કાઢ નાખવું પડે, કારેક પહેરી હો લેવું પડે, એવું છે. સમય આવે એટલે સાવધાન. તો મિત્રો આપણે હવે વાડી નજીક આવી ગયા કહેવાય, વાડી નજીક આમાં આવેલું છે બધું નાનકડું મરચી મરચી. હવે થોડુંક એમ માટે ધૂળ ખેંચી ખેંચીને થાકી જાય એટલે હું છે થોડોક સાબા પી નાખીએ, પછી નાહી ધોઈ પછી જમવાનું બનાવીએ, વિરામ થોડોક લઈએ, બરાબર. પછી તમને બતાવું મેં પાડા ચડાવવાનું બમ્ફર, વી આકારનું બમ્ફર જોયું ને, આવું બમ્ફર આવે, આનેથી પાડા ચડાવવાના. મિત્રો આપણી બાજુ ટ્રેક્ટરવાળા હોય ને ભાઈઓ, એ ખાસ વિનંતી, કપાસ કરે ને તો આવો બમ્ફર બનાવી દેવાનો, પાડા ચડાવવાની મજા આવે. અને પાડા આ રીતના ચડી જાય, આ રીતના આ બમ્ફરથી, પણ આ રીતના બનાવવું પડે, જોઈને આ રીતના એમ લાગ્યા કરે પાડા જેવું ચડાવવાનું મજા આવે, એટલે પાણી વાળવાની મજા આવે. બમ્ફર ચડે ને એટલે આવા પાડા થઈ જાય કમ્પ્લીટ ચકાચક, દે ધનાધન પાણી. તો આપણો વીડિયો તમને સારો લાગે ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો તમારા મિત્રો સુધી પહોંચાડજો, બરાબર. જેમ બને એમ સૌથી વધુ શેર કરવાનું ભૂલતા નહીં તમારા મિત્ર સુધી. ત્યાં સુધી સીતારામ, ફરી મળીશું પાછા બીજા વિડીયોની અંદર.